નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Duniya યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું ફરીથી એકવાર સ્વાગત છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્ર અને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર એક સાથે મજબૂત બે બે નવી સાયક્લોનિક સિસ્ટમો સક્રિય બનતી હોય તેમ દરિયાની અંદર ભયંકર હલચલો વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારો સુધી પોતાની વરસાદીય સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ભયંકર ઘેરાવો ફેલાવી રહેલી જોવા મળી રહી છે. અને હવે પછી આ બંને સિસ્ટમો ધીમે ધીમે દિશાઓ બદલીને મોટો વળાંક લઈને આગળ વધતી હોય તેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આ સિસ્ટમો ધીમી ગતિએ આગળ વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર લો પ્રેશર, દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર લો પ્રેશર અને મધ્ય ભારતના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું તોફાની દબાણ વધી રહ્યું છે. ઓમાનના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે આપણે ઉત્તરીય ભારતના વિસ્તારોની જો વાત કરીએ તો ઉત્તરીય ભારતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમીય વિક્ષેપો સક્રિય બનીને હવે પછી દિશાઓ બદલીને મોટા વળાંક લઈને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળી રહી છે. તે ઉપરાંત ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પણ અત્યારે એક હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર મજબૂત ઘેરાવો બનાવી રહેલી આ નવી સિસ્ટમો જોવા મળી રહી છે. સક્રિય બનતી અનેક પ્રકારની સિસ્ટમોની અસરોને લઈને હવેથી કચ્છના ક્ષેત્રની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રનો ક્ષેત્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર ફરી એકવાર આંધી તુફાન વંટોળ જેવા તોફાની પવનોની તીવ્રતા સાથે ઓચિંતાના મોટા પલટાવો આવવાની સાથે ગુજરાતની અંદર કમોસમી વરસાદ, તોફાની ભયંકર ઠંડીનો માહોલ અને બદલાઈ રહેલી ઋતુને ધ્યાનમાં રાખતા બપોર દરમિયાન હળવી ગરમીનું પણ અહેસાસ થતું જોવા મળવાનું છે. આમ હવે ડબલ ઋતુનો અહેસાસ ગુજરાત ઉપર વધતો જોવા મળવાનો છે. આ બધાની વચ્ચે જેમ જેમ સિસ્ટમની તીવ્રતાની અંદર વધારો થઈ રહ્યો છે તેમ તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અરબી સમુદ્રના તોફાની પવનો આગળ વધીને ત્રાટકતા હોય તેમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ પવનોની ગતિવિધિઓ જોર પકડી રહેલી જોવા મળી રહી છે. જેમાં દરિયાઈ કાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને બોટાદના વિસ્તારોની અંદર અને રાજકોટના ક્ષેત્રની અંદર પણ ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવો આવવાની સાથે અરબી સમુદ્રના ઠંડા અને ભેજયુક્ત પવનો, તે ઉપરાંત ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી જે અત્યારે સક્રિય બનેલી નવી પશ્ચિમી વિક્ષેપોની અસરને લઈને ઠંડા અને ભેજયુક્ત પવનો લાહોરના ક્ષેત્રથી હવે પછી નવી દિલ્હી અને દિલ્હીના વિસ્તારથી જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારમાંથી આ ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે તોફાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે.
સક્રિય બનતી અનેક નવી નવી સિસ્ટમોને નવી નવી સિસ્ટમની ગતિવિધિઓને લઈને કચ્છના વાતાવરણની અંદર પણ હળવા પલટાઓને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આપણે કચ્છના વિસ્તારોની જો વાત કરીએ તો તેમાં લખપત, ખાવડ, બાડેલી, માંડવી, નળિયાના ક્ષેત્રથી ગાંધીધામ અને રાપરના વિસ્તારોની અંદર અત્યારે પવનોની તીવ્રતાની અંદર મોટો બદલાવ આવતો હોય તેમ હવે પછી ઠંડા અને ભેજયુક્ત પવનો તીવ્રતા પકડીને આગળ ગતિઓ કરી રહેલા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર હવે પછી હળવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. વરસાદીય સિસ્ટમના ઘેરાવા અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતા હોય તેમ હવે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના અનેક જિલ્લાઓની અંદર હળવા પલટાઓની સાથે હવે પછી ઠંડીનું તોફાની જોર વધી રહ્યું છે. તેની સાથે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ હવે પછી ડબલ ઋતુનો અહેસાસ બનતો હોય તેમ સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારોની અંદર પલટાઓની સાથે સાથે તોફાની ગતિવિધિઓ વધવા અંગે તાજી લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી છે. લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાતના વિસ્તારથી અહેમદાબાદના ક્ષેત્રની અંદર પણ ફરીથી ગતિવિધિઓ વધતી હોય તેમ હવે પછી મધ્ય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર પણ તોફાની સિસ્ટમની તીવ્રતાની અંદર વધઘટ થતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનીને પોતાની ધીમી અસરો દર્શાવી રહ્યું હોય તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના ક્ષેત્રમાં નર્મદાના વિસ્તારથી લઈને હવે પછી સુરત, નવસારી, ડાંગ, તાપીના વિસ્તાર અને વલસાડના દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી તોફાની સિસ્ટમની ગતિવિધિઓને ઓમાનના વિસ્તારમાંથી આગળ વધતી આ સિસ્ટમની ગતિવિધિઓને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાવ આવવાની સાથે માવઠાનું સંકટ વધતું હોય તેમ ગુજરાત ઉપર તોફાની હલચલો સક્રિય બનવાની તાજી આગાહી કરવામાં આવી રહી છે. આગામી બોતેર કલાકની અંદર ગુજરાતની અંદર આંધી, તુફાન, વંટોળ જેવા પવનોની સાથે હવે પછી ભયંકર ઠંડી અને ભર શિયાળા દરમિયાન હવેથી માવઠાનું મોટું સંકટ મંડરાતું હોય તેમ ગુજરાત ઉપર કમોસમી વરસાદને લઈને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. દરિયાની અંદર ખુખાર, મજબૂત અને તોફાની હવે વાવાઝોડાવાળી સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ આ સિસ્ટમો આગળ વધશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાઓ જોવા મળવાના છે. તો હવે પછી કઈ દિવસો દરમિયાન, કઈ તારીખો દરમિયાન આ સિસ્ટમો કેવી અસર કરશે જેની તાજી લેટેસ્ટ માહિતી મેળવવા માટે જો તમે ચેનલમાં નવા છો તો ખાસ દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.